છોટાઉદેપુરથી સમાચાર મળી રહ્યા છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ છપ્પન ઉપર પડેલા ખાડા કે જે વાહન ચાલકો માટે આફતરૂપ બન્યા. Chhotaudepur Bodeli નેશનલ હાઈવે નંબર છપ્પન પર રોડ જે છે તે જર્જરિત થયો છે. જંબુગામ મેરિયા બ્રિજ ઉપર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેને કારણે વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. એક એક ફૂટ ઊંડા ખાડાથી ટ્રાફિક જામની સમસ્યાથી વાહન ચાલકો પરેશાન થયા છે. નેશનલ હાઈવે નંબર છપ્પનના અધિકારીઓ કુંભકર્ણની નિંદ્રામાં જોવા મળી રહ્યા છે. બોડેલી અલીરાજપુરને જોડતો ધોરીમાર્ગ ધોરીનાસ સમાન રોડ ઉપર નજીવા વરસાદમાં ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. છોટાઉદેપુર જિલ્લા મથકે જતા અધિકારીઓ અને પદાધિકારીઓ પણ મુશ્કેલી અનુભવી રહ્યા હોવા છતાં નેશનલ હાઈવે છપ્પનના અધિકારીઓ કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે શું આ બ્રિજ ઉપર પડેલા ખાડા પૂરવામાં આવશે કે કેમ, પ્રજા પ્રશ્ન કરી રહી છે.